નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના તળાજા ડેપો ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ ઉપર હુમલો. આજરોજ વિદ્યાર્થી તેમજ મુસાફરી પાસમાં બેસતા બે કર્મચારીઓ મહેન્દ્રસિંહ ચૌહાણ અને મહેન્દ્રસિંહ સરવૈયાને વિદ્યાર્થીઓને લાઇનમાં ઊભા રહેવા બાબતે રકઝક થતાં લગભગ વીસથી પચીસ ઇસમોએ ડેપોમાં આવી બંને કર્મચારીઓ સાથે મારામારી કરી માથાના ભાગે, હાથમાં અને ગરદનના ભાગે ઈજા પહોંચાડી ઢોરમાર મારેલ છે. હાલ બંને કર્મચારીઓને હોસ્પિટલ ખસેડાયા છે. પ્રાપ્ત માહિતી મુજબ તળાજા ડેપોના કર્મચારીઓએ સ્વયંભૂ ડેપો બંધ કરેલ છે. કર્મચારી મંડળ આ બનાવને કડક શબ્દોમાં વખોડે છે અને આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા અપીલ કરે છે. કર્મચારી મંડળના આગેવાનો દિલીપસિંહ, જિગ્નેશભાઈ પંડ્યા અને સુખદેવસિંહ જાડેજા, એસટી કામદાર સંગઠનના આગેવાનો તળાજા તળાજામાં હાજર. રિપોર્ટર કેબીસી ન્યૂઝ મુસ્તાકભાઈ મેઘાણી, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આંખે.
ચાલો ભાઈ, તમને
તો આંખે.
માથાના ભાગે, આંખના ભાગે.
પાછળથી માથા.